નમસ્કાર મિત્રો, જો તમારા દાંત એકદમ પીળા થઈ ગયા હોય, ગંદા થઈ ગયા હોય તો મિત્રો આપણે એક દેશી ઉપાયથી તેને આપણે સફેદ બનાવી નાખવાના છે. તો મિત્રો તમારે સૌપ્રથમ શું કરવાનું છે, એક વાટકીની અંદર તમારે થોડું મીઠું લેવાનું છે, તમે જોઈ શકો છો તે રીતના. અને સિંધો મીઠું હોય તો પણ વધારે ઉત્તમ છે, અથવા કોઈ પણ પ્રકારનું સાદું મીઠું હોય તો પણ ચાલશે. હવે મિત્રો મીઠું લીધા પછી તમારે તેની અંદર એક ચમચી જેટલા બેકિંગ સોડા તમારે ઉમેરવાના છે, જે ખાવાના સોડા આવે એ ઉમેરવાના છે. ત્યારબાદ તમારે ચમચીની મદદથી આ બંને છે એને તમારે મિક્સ કરી લેવાનું છે, મીઠું અને સોડાને. હવે મિત્રો એકદમ વ્યવસ્થિત મિક્સ થાય ત્યારબાદ તમારે તેની અંદર એક ચમચી જેટલી હળદર તમારે ઉમેરવાની છે અને ફરીથી ચમચીની મદદથી તમારે હળદર અને બેકિંગ સોડા અને મીઠું છે બધાને મિક્સ કરી લેવાનું છે અને વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ મિત્રો હવે તમારે તેની અંદર ઉમેરવાની છે ટૂથપેસ્ટ કોલગેટ, જે આપણે વાપરતા હોય સાદી, એ ટૂથપેસ્ટ તમારે તેની અંદર ઉમેરવાની છે થોડી એવી. અને ત્યારબાદ તમારે ફરીથી આ બધું છે એને મિક્સ કરી લેવાનું છે. અને હવે મિત્રો મિક્સ થઈ જાય એકદમ વ્યવસ્થિત, કોલગેટ પણ મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર તમારે મિત્રો લીંબુનો રસ નાખવાનો છે. અડધું ફાડું તમારે લીંબુ એની અંદર નીચોવી દેવાનું છે, જેથી કરીને તેનો રસ બધો અંદર આવી જાય અને વ્યવસ્થિત એક પેસ્ટ જેવું બને અને રસ બધો ભળી જાય તેવી રીતે તમારે બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Hinaben મોદીને મુંબઈથી, લાલાભાઈ રાવલિયાને નુનારડા ગામથી, કુસુમબેન શિંદેને જામનગરથી, વીણા ભગતને વાલકેશ્વરથી, મીનાબેન ત્રિવેદીને અમદાવાદથી, હર્ષાબેન મહેતાને રાજકોટથી, અંસારભાઈ વોરાને આણંદથી, પૂર્ણિમાબેન દીક્ષિતને ભાવનગરથી, રાજેશ્વરી દુલધોયાને યુએસએથી અને કિશન રામપુરાને અમદાવાદથી જાય છે. તો હવે મિત્રો વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તમારે મિત્રો થોડુંક જ તમારે એની અંદર પાણી ઉમેરવાનું છે પેસ્ટ પૂરતું, અને પાણી ઉમેરીને તમારે ફરીથી મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને વ્યવસ્થિત એક પેસ્ટ બનીને તૈયાર થઈ જાય. તો હવે મિત્રો આ કમ્પ્લીટ બની જાય પેસ્ટ, એટલે હવે તમને એનો ઉપયોગ જણાવી દઉં. તો મિત્રો આનો ઉપયોગ તમારે તમારા જે દાંત પીળા કલરના થઈ ગયા હોય, ગંદા થઈ ગયા હોય તો તેને સાફ કરવા માટે કરવાનો છે. આ પેસ્ટનો તમારે મિત્રો જે આપણે ટૂથબ્રશ કરતા હોય ત્યારે જે બ્રશ વાપરતા હોય એ જ તમારે બ્રશથી તમારે આ પેસ્ટ લેવાની છે. અને સવાર સાંજ મિત્રો તમારે સવારે ઉઠીને અને રાત્રે તમે સૂવો એની પહેલાં તમારે બ્રશ દ્વારા આ પેસ્ટથી તમારે દાંત ઘસવાના છે, તમારા દાંત ઉપર તમારે ઘસવાનું છે આ પેસ્ટ. મિત્રો તમારે એક મહિનો સુધી આ પ્રયોગ તમારે કરવાનો છે અને ખાસ કરીને આ પ્રયોગ કરો એની પહેલાં તમે ડેન્ટિસ્ટ હોય એની પણ તમે મિત્રો સલાહ લઈ શકો છો, જેથી કરીને તમને વધુ સારું રિઝલ્ટ મળી શકે. તો મિત્રો આવી રીતના તમારા ગંદા થયેલા દાંતને આ પેસ્ટ દ્વારા, આ દેશી ઉપચાર દ્વારા તમે એકદમ ચમકીલા અને સફેદ બનાવી શકશો. તો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.